આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં વાત કરીશું માગસર માસના મહાત્મ્ય વિશે. તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસથી વીસ બાર બે હજાર પચીસ સુધી માગશર માસ રહેશે. માગસર માસના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણ છે. આ મહિનો શ્રી કૃષ્ણનો સૌથી પ્રિય મહિનો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે માસાનામ માર્ગ શીર્ષોહમ, અર્થાત બધા મહિનામાં માર્ગશીર્ષ મારું જ સ્વરૂપ છે. ત્યારે સ્પષ્ટ થાય છે કે જો શ્રી કૃષ્ણ સ્વયં માગશર માસને શ્રેષ્ઠ માનતા હોય તો વિચારો કે આ માસનું મહત્ત્વ કેટલું બધું હોય. માર્ગશીર્ષ એટલે માગશર માસ. જે પૂર્ણિમાએ મૃગશીર્ષ નક્ષત્રમાં ચંદ્ર હોય તે માસ માર્ગશીર્ષ કહેવાય છે. વર્ષના આરંભનું નક્ષત્ર મૃગશીર્ષ છે. એ નક્ષત્ર પરથી માક્ષર નામ પડ્યું. આ ઉપરાંત શ્રી કૃષ્ણનું એક નામ પણ માર્ગશીર્ષ છે. સતયુગમાં દેવોએ માક્ષર માસની પ્રથમ તિથિથી જ વર્ષનો આરંભ કર્યો હતો. હવે આ માસમાં શું કરવું તે જોઈએ તો આ માસમાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. ભગવાને કહ્યું છે કે યમુના નદીમાં સ્નાન કરવાથી મને પ્રાપ્ત કરી શકશો. આ માસમાં શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ તથા દક્ષિણાવર્તી શંખથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ. તુલસીની સાથે ભોગ લગાવવો, પીળા ચમકતા વસ્ત્રો અર્પિત કરવા તથા કૃમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જાપ કરવો. રોજ બે તુલસી ભગવાનને અર્પણ કરવી, મોરપંખ અર્પણ કરવું, રોજ ગીતાજીનો એક પાઠ અવશ્ય કરવો, તુલસી પૂજન કરવું, દીપદાન કરવું અને ઘરમાં રોજ કપૂરનો દીવો પ્રગટાવવો. સમય મળે તો શ્રીમદ ભાગવત પણ ખાસ વાંચવું, બ્રહ્મ ભોજન કરાવવું તથા જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. આ માસમાં માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે. મથુરા, ગોકુળ, વૃંદાવન અને ગોવર્ધન પર્વતની યાત્રા કરવી જોઈએ. આ માસમાં ઓછામાં ઓછા ત્રણ દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે તો રોગ, શોક અને દોષો દૂર થાય છે તથા બધા જ પ્રકારના સુખ મળે છે. નદીમાં સ્નાન કર્યા બાદ ઈષ્ટ દેવતાનું ધ્યાન ધરવું. પુરુષોએ ગાયત્રી મંત્ર કરવો. આ માસમાં સાધારણ શંખને પંચજન્ય શંખ સમજીને તેની પૂજા કરવાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. આ માસમાં દાનનું પણ ઘણું મહત્ત્વ છે. તો આ માસમાં ગોળ, કપાસ, સૂતરના વસ્ત્ર, ગરમ વસ્ત્રો મીઠું વગેરેનું દાન કરવું જોઈએ. આ માસમાં ગણેશજીની પૂજાનું પણ ઘણું મહત્ત્વ છે. આ માસમાં જ શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તો આવો આપણે પણ પવિત્ર એવા માગશર માસમાં ભગવાનની પૂજા કરી ધન્ય બનીએ. આશા રાખું છું કે માગશર માસ દરમિયાન આપ સૌને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.